ગાઈસ, ઉન્નતિ રોઈ છે અત્યારે.
નથી કેવું, જાન દિવસ બગાડ નાખ્યો મારો હાવ. કાંઈ નહીં.
કે તો ખરા, પણ યાર, શું થયું તને? મેં કઈ મારી ભૂલ છે નથી.
જિંદગીમાં કાંઈ બી ખરાબ થાય કે સારું થાય, બધો મારો જ વાંક.
સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો ગળો હાલ સક્કા? Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. વાગ્યા છે સવારના 11 અને અરે, હમણાં તો તડકો હતો યાર, એટલામાં વાદળા ક્યાંથી આવી ગયા કઈ ખબર નહીં પડતી ભાઈ. વાહ, વેધરનું છે ને કઈ નક્કી ના કહેવાય. ગમે ત્યારે વરસાદ આવી જાય, ગમે ત્યારે વાદળ આવી જાય ને ગમે ત્યારે તડકો આવી જાય, બરાબર છે. आज भी सुबह सुबह हमें मोर पंख मिले है. एक नहीं, दो नहीं, तीन है. यहाँ पे एक है, यहाँ पे दूसरा है, यहाँ पे तीसरा है, वहाँ पे है मोर पंख. કૃષ્ણા કમિંગ, કૃષ્ણા કમિંગ. જન્માષ્ટમી આવી રહી છે, બરાબર છે ને? અમે લોકો અત્યારે વહેલા ઉઠીને રેડી એટલા માટે થયા છે. એક બાજુ Unnati Patel, see, you want to see Unnati Patel? Where is Unnati Patel? Where is Unnati Patel? Here is Unnati Patel, guys. So અમે લોકો જઈ રહ્યા છીએ શૂટ માટે. એક સરસ મજાનું શૂટ છે. શૂટમાં સરસ મજાની ઓફર પણ છે, એટલે બધું અમે તમને બતાવીશું કે શું છે શૂટ. થોડુંક ડિફરન્ટ શૂટ કરવાનું છે, સારું એવું છે, કન્સેપ્ટ સારો બનાવ્યો છે, એટલે એના રિલેટેડ આખું શૂટ કરીશું સારું એવું શાંતિથી, ઠીક છે. સો જઈએ છીએ શૂટમાં જઈએ એટલે મજા તો આવે. શૂટ કરવું પડે એ વખતે, મજા નહીં વખતે, અમુક વખતે નથી થતું, કેમ કે એવી જગ્યા પર હોઈએ એટલા માટે. બટ जो भी होगा तो आपको दिखाया जाएगा, बने रहिएगा हमारे Vlog में. अभी हम शुभम की राह देख रहे, जब भी वो आ जाएगा तुरंत हम यहाँ से निकल जाएंगे. Let's go guys. Unnati રોઈ છે અત્યારે તરત. ઉન્નતિ, ઓ ઉન્નતિ.
નથી કેવું, જાન દિવસ બગાડ નાખ્યો મારો હાવ.
ઉન્નતિ, ઉન્નતિ, શું થયું?
કાંઈ નહીં.
ના ના, કે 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 ઉન્નતિ, શું થયું તો કે?
નથી કેવું.
ના ના, કે રો ના તું યાર, ના કે હું રોવે.
રો.
કે તો ખરા, પણ યાર, શું થયું તને?
નથી કેવું.
ના ના ના, કે યાર, એવું ના કરીશ યાર, કે ને.
નથી કેવું, તું કરે રાખ જાણતા જે કરો.
ના ના. અલે બગડી યાર. ગાઈસ, આ તો મારા પર બગડી ગયા હતા તારમાં. મેં કઈ મારી ભૂલ છે નથી.
ના, મારી જ ભૂલ છે, જન્મ લઈ લીધો ખોટો.
જન્મ ખોટો લઈ લીધો. હવે મેકઅપ બી ખાઈ ગયો છે, એકચ્યુઅલી રોઈ છે એટલે થોડુંક બધું સરખું કરવું પડશે. રેડી થઈ જશે હમણાંથી ત્યાં સુધી? હે?
નહીં થાય તું ઘરે લઈશ પાછું.
હા હા, લેવી પડે મારે યાર, ફાટે મારી તારાથી.
જા ને તો અત્યારમાં ના પત્તર ઠોકી હોય મારી.
ભાઈ, હું કઈ બોલ્યો નથી. આ બાડી છે, થોડીક નાજુક છે બિચારી, એટલે રોઈ ગઈ છે અત્યારમાં, હે ને? મેં પથ્થર ઠોકી તારી?
ઓહો, તો જા ને.
હું નથી.
અત્યારમાં તું ના મગજ ખરાબ કર કિશન મારું યાર.
હું નથી, મેં તારી પથ્થર ઠોકી યાર?
હા.
મેં શું કર્યું યાર? તું કેમ આમ કરે છે યાર?
તમે લોકો કોઈ કાંઈ નથી કરતા, જે કરો ને હું જ કરું છું, હું જ બેકાર છું.
અલે યાર, તું બેકાર છે એમ તને આવું કોણે કીધું યાર મોઢે?
તે
મેં નહીં કીધું યાર. જો તું આવું બધું ના કર, તું મારા પર બ્લેમ ના કરીશ ખોટો.
કોક મોડું આવે તોય મારો વાંક, કોક વહેલું આવે તોય મારો વાંક, હું મોડી પડું તો મારો વાંક, બીજું કોક મોડું પડે તોય મારો વાંક.
એ
જિંદગીમાં કાંઈ બી ખરાબ થાય કે સારું થાય, બધો મારો જ વાંક.
એટલે હા, એ કઈ રી એ ઉન્નતિ?
સારુંમાં તો ક્યારેય ના હોય, પણ ખરાબ તો મારો જ વાંક હોય હંમેશા.
હા વાહ, મેં તને ક્યારે કીધું?
ટ્રાફિક નડ્યો હોય ને તોય મારો વાંક. તે હું કરવા મોડું કર્યું, આ ટ્રાફિક નડ્યો એટલે એ મારો વાંક.
હાલો લાઈ હો નથી, એક શ્વાસ એ બધું બોલ તો મજા આવે.
માર નથી બોલવું.
નહીં બોલું? સારું હાલ. શું કરી આવું?
આખી પૃથ્વીને કહી આઈ જા હું રોઈ હતી એમ હવાર કહી તો દીધું અડધી પૃથ્વીને, અડધી બાકી રહી ગઈ.
શું કહી આવું?
એને હમણાં નીચે ઉતરીને પેલા ફોન વાલે વાળે નહીં કહી દેજે કે આ તમાર
વાડે ફોન વાલે વાડે ને કહી.
તમારી જે આ પેલી આવી છે ને વિડીયો ઉતારવા માટે ક્રિએટર, એ રડી હતી હવાર હવાર.
ઓ કાલ કલ કે તાજા ખબર Unnati Radi Padi.
હેડલાઈન જ નાખજે, હેડલાઈન.
પણ કેમ રડી પડી? બોલો પ્રોબ્લેમ મળો તમને મોડું થાય તોય મારી ભૂલ, હું વહેલી ઉઠું તોય મારી ભૂલ, ટ્રાફિક નીકળે ટકે તે મોડું કર્યું.
હા, તે એમ જ કરત તું. ભગવાને આટલી મારી રાજ રાખી કે ટ્રાફિક નહીં નડાયો, નકર હજી રોડ આવે તું.
ओ भाई साहब, आज तो सुबह सुबह में जो एंटरटेनमेंट हो गया है ना।
એન્ટરટેનમેન્ટ કહેવાય તું એન્ટરટેનમેન્ટ સમજે, મને રડાવતું.
પણ ઉન્નતિને છાની રાખવાનું છે. મારું પેલું શું કહેવાય, નુસ્ખો હતો ને બહુ ખતરનાક હતો. કેવો હતો નથી?
નિબ્બા નિબ્બી જેવો, નિબ્બા નિબ્બી જેવો હતો.
કેવો હતો? ખતરનાક નતો? ઉન્નતિ રોયા ચોથા રાસુડે. મેં કીધું બંધ થઈ જા હાલ. મને આવું મેં કહ્યું તું બંધ થઈ જા ને કે હું રડે. ઉન્નતિ ચૂપ.
હારા પાકા
હા બગ ગયા કે પછી મને એ ભાઈ રોઈ, મને કે ઓ મને ટોપ પીવી પડશે.
તું આવું જાન.
चलो गाइस, चलो चलो, अभी हम पहुंच गए अभी देसी हाईवे गाइस, ठीक है। और है what is gallery?
ગેલેરી gallery શ્લોકની મોટી ગેલેરી.
શ્લોકની ગેલેરી. ઓ નાઇસ વેધર હે. ફોરેનમાં જતો એવું લાગી રહ્યું છે એકચ્યુઅલીમાં મને. તને એમ લાગી રહ્યું છે કે હું ફોરેનમાં ફરી રહ્યો હોય એવું? તને એવું નહીં લાગી રહ્યું? You feel that?
હું મૂક્યું તે આવું કચરું.
वाओ भाई, तो भाई ये आज हमारे शूट में सब लोग साथ में है। શું નામ છે તમારું? કુશલ. તારું? પ્રિન્સ. સમર્થ. વર્ષિલ. હીરો. હીરોનું નામ છે પરવા. ભાઈ આજે આ લોકો સાથે એટેન્ડન્સ લેતો એવું લાગ્યું નહીં? એટેન્ડન્સ લેતો એવું લાગ્યું નહીં? <laughs> ચલો ભાઈ, હમણાં સાથે સરસ મજાનું શૂટ કરવાનું છે. શૂટ આવશે એટલે તમને મેં બતાવીશ.
अभी स्टार्ट हो गया है शूट। मुझे इतना बड़ा रुला के अभी ये देखो कैसे हंस रहा है। स्कूल के छोटे छोटे बच्चे, इन लोगों का अभी पहला सीन है और मेरा दूसरा, और हमारे शुभम सर डीओपी डायरेक्टर जो भी बोलना चाहो, नहीं डीओपी सिनेमेटोग्राफर जो भी बोलना चाहो, और ये रहे हमारे डायरेक्टर।
કઈ ફેવરેટ ટીમ છે તારી?
આરસીબી.
બોલને કે લીએ કુછ હે ક્યા?
मेरे को अभी कुछ बोलना नहीं, क्योंकि अभी मेरे को गरज है ना अभी।
આ ચેન્નઈ વાળી છે, પાછળ બેઠી છે ને એને, પાછળ ચેન્નઈ વાળી છે. શું કેવું છે એનું?
ખબર નહીં.
કઈ
खबर नहीं, अभी मेरे को गरज है, मैं कुछ नहीं बोलेंगी उसके बाद।
આરસીબી, આરસીબી છે, One man show.
હા, આરસીબી. 2026માં જીતશે પાછી આરસીબી.
હા,
આવશે ખરા.
જો આપડી ઉડાડે છે આપણી ટીમની, આને કહી દે
કઈ ટીમના સપોર્ટર છે?
ચેન્નઈ ના યાર.
ચેન્નઈ.
હા
કેમ? હા, 2025માં તો ખાલી બે ત્રણ મેચ જ જીતી.
25 એક જ અમારા માટે ખરાબ હતું, બાકી તો આ બધાને ધૂળ જ ચટાઈ છે.
હવે વળવાનું છે. હા હા હા
હા, ખાલી વાતો થાય કે ને,
હા, વાત જ છે ખાલી.
ખાલી
એની સાથે દોસ્તી ના કરશું, આપણે બેન કરવાનું છે.
મિત્રતા તો તું મારા જોડે જ રાખજે. શું કીધું?
આરસીબી ફેન જોડે.
હા, બાકી ચેન્નઈ વેન્નઈ વાળા જોડે નહીં, કામ પૂરતી વાત હો. આ તને કહી દીધું
સાવ સેલ્ફી સ્ટેશન છે.
ભાઈ, હું સેલ્ફિશ છું એમ કે
ના.
હજુ તું મળ્યો જ ક્યાં છો એને વધારે?
તો યાર. અરે
સવારથી મળ્યો હોત તો ખબર પડે.
તો ભાઈ મિત્રતા કોણ જોડે છે? માર જોડે છે.
હા,
શું કેવું હે?
બોય છે ને એટલે, ગર્લ હોત
સાચી વાત.
તો પછી યાર
તો મારા જોડે હોત.
એવું કઈ નહીં કે. ચલો ભાઈ, ચલો ફાઇનલી શૂટ થઈ ગયું છે, ડન. બરાબર, મજા આવી ગઈ તમારા સાથે, બહુ મજા આવી અમને.
બહુ મજા આવી.
ક્યાં ગયો પરુ? અરે ઉપર ગાડી નહીં ખોલી મેં.
આવું કરે ઓલો બિચારો ખોલે,
ઓ ભાઈ ખોલી, હવે જોઈ લે, હવે મેં ખોલી દીધી છે. પીછે હે નાના એસા.
હેરાન કરે તું એને યાર. આવું ને મારા ભાઈ, નાના ભાઈને હેરાન કરે તું.
શું મેં ક્યાં એને હેરાન કર્યો છે? ખોટાડી પૂછી જો જા તું, એનો તારો નાનો ભાઈ મારો, પૂછી જોજા.
મારા નાના ભાઈને ગિફ્ટ લઈ આવી તું હેરાન. એ તો હવે તો આરસીબી વાળા તો બધા એક જ થવાના ને.
મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ બાકી.
હે, મોજ પડી ગઈ ને?
હા, મજા બાકી.
કોનો નાનો ભાઈ કોનો તું, આનો કે મારો?
તમારે.
હા, તું જો ખાલી, તું ખાલી જો,
પાર્ટી વાળા ખાલી રીલ પૂરતી જ હતી અહીંયા પાર્ટી.
આપણા મિત્રો છે.
અહીંયા વાંધો નહીં, તમે
સુભા એને એમ કીધું તું કે શુભો હોય ને ત્યાં હું ખાવા હવે નહીં આવું. તો તને શું કરવા એને બાજુમાં કાં બેઠો?
બ્લોગ સીધો ચાલુ જ કરી દે, બ્લોગનું માર્કેટિંગ કરે.
હે, તું બાજુમાં કામ બેઠો એના?
ખાવા બેઠો.
આ બધાથી જ તમે ફેમસ છો એ ભૂલી ગયા છો ને પાછા.
હા, ભૂલી ગયા છો ને?
હાલી નીકળ્યા હતા પાયા. અમારા ધંધાને કશું બોલવાનું નહીં.
હા ભાઈ, ભૂલ થઈ ગઈ, સોરી, બસ ભૂલ થઈ ગઈ.
હા એમ સોરી બોલ દે. હા એમ.
મને તને કઈ ન
ઓલા છોકરીઓના મેસેજ બધા આ જોઈ જોઈને જ આવે બધાને.
સુભા
બધાને એટલે મને નહીં, મારામાં ના.
સુભા.
બતાય, તારું ડીએમ બતાય.
ચલો ગાઈઝ, દુકાને આયા હતા, શૂટ વૂટ બતાવીને તો મેં કદાચ Vlog જ નહીં બનાવ્યો આજે, તો એવું લાગે. હા, મેં બી નહીં બનાવ્યો, હું ભૂલી ગયો આજે Vlog ઉતારવો નહીં, ભૂલી ગયો. ચલો છોડો ભાઈ, પહોંચી ગયા છીએ ત્યારે દુકાનેથી. દુકાન વધાઈને હવે હું હાલ જઈ રહ્યો છું, શું કહેવાય, ઘર બાજુ. બરાબર છે. ઉન્નતિ આવે છે, મને કંઈક ખાવું છે. મેં કીધું વાંધો નહીં, ઉન્નતિને લઈ આવીએ અને થોડું ઘણું ખવડાવી દઈએ એને.
પછી હુઈ જાશું, બીજી કોઈ વાત નહીં, બરાબર? Let's go. तो मैं और डॉन, क्या हुआ डॉन?
ખોલ તો ખરી પણ દરવાજો.
દરવાજા ખુલ જાએગા.
કેટલો અવાજ છે, નહીં ખુલે.
હવે ખુલશે, નહીં ખોલે?
આંખમાં આવે છે.
હું આવે છે, પડી જા, આમ પડી જા. મેકડી બેકડી લઈ લઈને આવી ગઈ છું.
આવું જ ખરું જ ને.
ખાવું તો ખરી, કોઈ વાંધો નહીં, એ બી હરખા થઈ જાય. તો ગાઈઝ, રાતના વાગી ગયા છે 1:30. ઓકે, अरे अब भाई सो जाएगा, नींद आ रही है, थक गया है. और બોરિંગ બોરિંગ કંટાળો આવે છે યાર આજે, મને ખબર નહીં પડતી કેમ આવે છે.
જીવન જ મને તો કંટાળો.
કેવું લાગે છે તને? ओके गाइस, सो आज के दिन के लिए बस इतना ही.
અવાજ બે ગયો.
Bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your माता पिता इन भारत माता की जय. जय श्री राम, हर हर महादेव, जय अम्बे माँ.